ડિલિવરી માટેને સ્કૂટર અને રોકડા રૂપિયા એક લાખ દસ હજાર મળી કુલ રૂપિયા સાત લાખ નેવ્યાસી હજારની મતા સાથે વિપુલ સતીશભાઈ રાજપૂત અને કેયુર રમેશભાઈ રાજપૂત રાજપૂતને ઝડપી પાડ્યા હતા પોલીસની પ્રાથમિક પૂછપરછમાં વિપુલ રાજપૂત વાઘોડિયા રોડ પર ગાયત્રી મંદિર પાસે ઓકલેન્ડ એપાર્ટમેન્ટમાં ઓકલેન્ડ ફાર્મસી નામની મેડિકલ સ્ટોર તેમજ કેયુર રાજપૂત વાગોડિયા રોડ પર ખટંબા પાસે અર્બન રેસિડેન્સીમાં મેડિકલ સ્ટોર નામની મેડિકલ સ્ટોર ધરાવતો હોવાની વિગતો બહાર આવી છે દવાની આડમાં નશીલું કફ સિરપ વેચવાની એક એમો ધરાવતા બે ઈસમોને પકડવામાં અને એક માકબર જથ્થો ફીઝ કરવાની એસઓજીને આજે સફળતા મળી છે જેમાં કોડેન એન્ડ્રેક્સ કફ સિરપ સો એમએલની ટોટલ બે હજાર પાંચસોને સિત્તેર બોટલ એસઓજી દ્વારા જપ્ત કરવામાં આવી છે જેની કિંમત આશરે સાત લાખ નેવ્યાસી હજાર જેવી થવા જાય છે જેમાં બે આરોપી છે વિપુલ સતીષભાઈ રાજપૂત અને બીજા છે કેયુ રમેશભાઈ રાજપૂત જેઓ બંનેને આ ગુનાના કામે ધરપકડ કરવામાં આવી છે અને રતિલાલ પાર્ક સોસાયટી કલા દર્શન ચાર રસ્તા પાસે તેમના ઘરેથી આ મુદ્દામાં મળી આવેલ છે જગ્યાએ એફએસએલના અધિકારીઓ અને ફૂડ એન્ડ ડ્રગ્સના અધિકારીને પણ બોલાવવામાં આવેલા છે અને તેઓના અભિપ્રાય સાથે એનડીપીએસ એક્ટ મુજબ ગુનો બનતો હોય તેઓ બંનેની ધોરણસરની ધરપકડ કરી અને એનડીપીએસ પીએસ એક્ટની કલમ આઠ એકવીસ અને ઓગણત્રીસ મુજબનો ગુનો દાખલ કરી તેમને અટક કરી આજે નામદાર કોર્ટમાં એના દિવસ રિમાન્ડ માંગવામાં આવેલા અને તાજેતરમાં છે કે નામદાર કોર્ટ તરફથી આ બંને આરોપીના છ દિવસના રિમાન્ડ મળેલા છે આગળની તપાસ છે એસઓજી દ્વારા થઈ રહી છે અને એના વધુ પુરાવા મળે અને વધુ જો કોઈ બીજા આની સંડોવણી હશે તો ધોરણસરની કાર્યવાહી કરવામાં આવશે આ શિડ્યુલ એચ અને શેડ્યુલ જી મુજબનું ડ્રગ છે પરંતુ જ્યાં સુધી આ ડ્રગ જે જગ્યાએથી મળી આવ્યું છે તો જ્યાં એને રાખવાની પરમિશન હોય કે જ્યાં એને વેચવાની પરમિશન હોય એની શરત પ્રમાણે જો આ ન મળી આવે એ જગ્યાએથી બીજી જગ્યાએથી વધારે માત્રામાં મળી આવે તો આ એનડીબીએસ એક્ટ મુજબ ગુનો બને છે એસઓજીને એક અંગત બાતમી હતી કે આ પ્રકારના આરોપીઓ પોતાના આર્થિક લાભ માટે આવી પ્રવૃત્તિ કરી રહ્યા છે જેમાં આરોપી કેયુર રમેશભાઈ રાજપૂત છે એ અગાઉ આણંદ જિલ્લાના ભાલેજ પોલીસ સ્ટેશનમાં આ જ પ્રકારના ગુનામાં પકડાયેલા છે એ જેથી કરીને એ પોલીસના રડારમાં પણ હતા અને બાતમીના આધારે એ પોલીસે આ સફળ રેડ કરી છે બંને આરોપીમાં કીધું તો આ બંને મેડિકલ સ્ટોર ધરાવે છે જેઓ બરોડા શહેરની બહાર એટલે કે ગ્રામ્યની હદમાં મેડિકલ સ્ટોર ધરાવે છે એટલે આ મેડિકલ સ્ટોર ધરાવે એટલા માત્રથી તેઓ આ જથ્થો ખરીદી અને ગેરકાયદેસર રીતના એ રાખી અને આ લોકો વેચતા હતા વધારેમાં એમની પાસે જે અમુક બોટલો મળી છે એ જે બોટલો ઉપરથી એણે જેનું રેપર છે સ્ટીકર છે એ પણ કાઢી નાખ્યું છે જે એની ગુનાહિત માનસિકતા પણ છતી કરે છે સર એ તપાસનો વિષય છે એ લોકો એટલો જથ્થો ક્યાંથી ખરીદ્યો છે એ આગળ તપાસમાં જાતે મળશે એની પણ પૂછપરછ કરવામાં આવશે મેડિકલ દુકાનો પર આની તપાસ કરવામાં આવશે ખરીદાર જોઈએ મેડિકલ સ્ટોરમાં તો આ વસ્તુ મળી આવે છે આમ તો દવા તરીકે પરંતુ તપાસ કરતા જો કોઈ ગેરકાયદેસરનો જથ્થો હશે તો એ પણ કાર્યવાહી કરવામાં આવશે જે મેં કીધું એમ જે કેયુર રમેશભાઈ રાજપૂત છે તેઓ આશરે દોઢેક વર્ષ પહેલાં આણંદ જિલ્લાના ભાલેજ પોલીસ સ્ટેશનમાં આ પ્રકારના ગુનામાં પકડાયેલા છે એટલે જો વપરાશ કરવો હોય તો પ્રિસ્ક્રિપ્શન પ્રમાણે આ સીરપો વપરાશ કરીશી મેં જે રીતે કીધું એમ કે આ પ્રકારની જે દવા છે એ મેડિકલ સુપરવિઝન હેઠળ ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન સાથે અને જરૂરિયાત મુજબ જ મળી શકે આનો તમે સ્ટોરેજ કરી શકો નહીં કે તમે જે રીતે એને જથ્થો સંગ્રહ કરીને વેચી શકો